પેટા ચૂંટણી અંગે પ્રદેશ ભાજપ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસ ફોર્મ ભરવા માટે વ્યૂહરચનાઓ ઘડે છે, ભાજપને આવી જરૂર નથી. ભાજપના ઉમેદવાર સેન્સ પ્રક્રિયાથી નક્કી કરાશે. ભાજપ હંમેશા ઇલેક્શન મૂડમાં જ હોય છે, કોઈ વિશેષ તૈયારીની જરૂર નથી. ભાજપના કાર્યકર્તાઓ જેનું પણ નામ નક્કી થાય તેને જીતાડવા માટે મહેનત કરશે.
કેન્દ્રની અંદર જે પ્રમાણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે, તો સરકારની લોક કલ્યાણકારી યોજના હોય કે પ્રજાલક્ષી યોજના હોય, એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સતત પ્રજા સુધી પહોંચાડતો રહ્યો છે. જેના જ કારણે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર સતત ત્રીસ વર્ષથી અને કેન્દ્રમાં સતત ત્રણ ટર્મથી જીત મળતી રહી છે. તો ભારતીય જનતા પાર્ટી માટે આ બંને ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતે ચૂંટણીના કાર્યમાં લાગી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ વિશ્વાસ છે કે પક્ષ દ્વારા જે પણ વ્યક્તિની ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવશે એ ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાતના મતદારો એ જંગી બહુમતીથી જીતા જીતાડશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.